અને હવે મતના મહાસંગ્રામથી શરૂઆત કરીશું. મોટા સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં ZEE 24 કલાકની ટીમ નિલેશ કુંભાણીના ઘરે પહોંચી. જી હા, 3 દિવસ બાદ નિલેશ કુંભાણીના પત્ની અને બાળકો ઘરે પરત ફર્યા છે. ZEE 24 કલાક સાથે નિલેશ કુંભાણીના પત્નીએ ખાસ વાતચીત કરી હતી. નિલેશ કુંભાણીના પત્ની રડી પડ્યા, બાળકો રૂમમાં બેસીને રડે છે તેવું કુંભાણીના પત્નીએ નિવેદન આપ્યું છે. ટેકેદારો ક્યાં છે તે અંગે લોકો અમને સવાલ કરી રહ્યા છે. કુંભાણીના પત્નીએ નિવેદન આપ્યું કે અમને કોઈ જાણકારી નથી. nilesh kumbhani ક્યાં છે તે અંગે પણ તેમણે ચુપ્પી સેવી હતી.
સુરત લોકસભાની બેઠક ઉપર જે રીતે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ રીતે વિજેતા થયા છે, ત્યારબાદ નિલેશ કુંભાણીના નિવાસસ્થાન પર ZEE 24 કલાકની ટીમ પહોંચી છે. આપ જોઈ શકો છો, 3 દિવસથી જે પરિવાર ગુમ હતો તે આજે એકાએક તેમના જે નિવાસસ્થાન છે તે નિવાસસ્થાન પર જોવા મળી રહ્યા છે. તેમના જે પરિવાર છે તે પરિવારજનો પણ અહીં હાજર જોવા મળી રહ્યા છે. ZEE 24 કલાક સાથે તેમના પરિવાર સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો હતો, જોકે તેઓએ મીડિયા સાથે કોઈપણ પ્રકારની વાતચીત કરવાનો ઇનકાર કરી દીધો હતો. તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે પોતે કોઈપણ જાહેર હિત સાથે, જાહેર જીવન સાથે સંકળાયેલા નથી અને ખાસ કરીને જો વાત કરીએ તો nilesh kumbhani સમગ્ર ઘટનાક્રમ અંગે સમજી રહ્યા છે અને તેઓ મીડિયાને તમામ પ્રકારના જે જવાબ છે તે જવાબ પણ આપશે. હાલ તો જે ટેકેદારો છે તે ટેકેદારો ક્યાં છે તે લોકો તેમને સવાલ કરી રહ્યા છે. nilesh kumbhani જ્યારે પણ આવશે ત્યારે તેઓ મીડિયા સમક્ષ તમામ પ્રકારના જે જવાબ છે તે જવાબ આપશે. આપ જોઈ શકો છો, તેમના જે પત્ની છે તે પત્નીના આંખમાંથી આંસુ નીકળી રહ્યા છે અને તેમના દ્વારા મીડિયાને વાત જણાવવામાં આવી છે કે સમય જ્યારે પણ આવશે ત્યારે nilesh kumbhani લોકો સમક્ષ આવશે અને તમામ પ્રકારના જે જવાબ છે તે જવાબ તેમના દ્વારા આપવામાં આવશે. જો કે હાલમાં ZEE 24 કલાકની ટીમ સાથે વાતચીત કરવાનો તેમના દ્વારા ઇનકાર કરી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, તેમના દ્વારા એવું પણ નિવેદન આપવામાં આવ્યું છે કે જે બાળકો છે તે બાળકો પણ હાલ રૂમમાં બેસીને રડી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે જેને લઈને હાલ તો તેઓ દ્વારા એક જ વાત અહીં બોલવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે nilesh kumbhani આવશે, પરંતુ તેમને સમય આપવામાં આવે અને સમય આવતાની સાથે જ nilesh kumbhani તમામ જે સવાલોના જે જવાબ છે તે મીડિયાને આપશે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો હાલ તો nilesh kumbhani ક્યાં છે તેને લઈને ઉઠતા સવાલો વચ્ચે તેમના પત્ની અને તેમના બાળકો પોતાના ઘરે પરત ફર્યા છે. જો કે પરત ફરતાની સાથે તેમના આંખોમાં અશ્રુ જોવા મળ્યા, તેમના અવાજમાં દુઃખ જોવા મળ્યું છે. અનેક સવાલો તેઓ પણ ઉઠાવી રહ્યા છે કે અમને નથી ખબર કે ટેકેદારો ક્યાં છે. અને જ્યારે નિલેશ કુંભાણીના વિશે પણ પૂછવામાં આવ્યું તો તેમના દ્વારા પણ અહીંયા ચુપ્પી સેવવામાં આવી છે, મૌન સેવવામાં આવ્યું છે, જે અનેક સવાલ ઉઠાવી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે, સીધા તેમની પાસે જઈશું અને જાણીશું કે આખરે કયા પ્રકારની પરિસ્થિતિ સુરતમાંથી સામે આવી રહી છે. ચેતન, nilesh kumbhani સતત ઉઠતા સવાલો વચ્ચે તેઓ ક્યાં છે, ટેકેદારો ક્યાં છે, તેને લઈને જાણકારી મેળવવાના સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેવામાં ZEE 24 કલાકને ખબર પડી કે તેમના પત્ની અને બાળકો તેમના ઘરે પહોંચ્યા છે. તમે ત્યાં પહોંચ્યા, તમારી વાતચીત થઈ, તેમના પત્નીનું શું કહેવું હતું, બાળકોનું શું કહેવું હતું? કેમ કે તેમના હાવભાવ બતાવે છે કે તેઓ દુખી છે, ચિંતિત છે, તેમને પણ અત્યારે ઘણા અવઢવ, ઘણી મૂંઝવણમાં તેઓ છે. શું કઈ જાણકારી ત્યાંથી સામે આવી છે ચેતન?
જી બિલકુલથી સુરત લોકસભાની જો વાત કરીએ તો જે રીતે ભાજપા ઉમેદવાર મુકેશ દલાલ જે રીતે બિનહરીફ રીતે ચૂંટાઈને આવ્યા છે, ત્યારબાદ nilesh kumbhani અમદાવાદ જવા માટે નીકળ્યા હતા. જો કે ત્યારબાદ તેઓ સતત કોંગ્રેસના સંપર્કમાં ન હતા. કોંગ્રેસના જે નેતાઓ છે તે તેમની સાથે ટેલિફોનિક રીતે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે નિલેશ કુંભાણીનો જે ફોન છે તે ફોન સ્વિચ ઓફ આવ્યો હતો. ત્યારબાદ ZEE 24 કલાકની જે ટીમ છે તે ટીમ 2 દિવસ પહેલાં જ જે નિલેશ કુંભાણીનું જે નિવાસસ્થાન છે ત્યાં આવી પહોંચ્યું હતું. તેમના પરિવારજનો સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તેમનો સંપર્ક થઈ શક્યો ન હતો. આજે વહેલી સવારે ZEE 24 કલાકની ટીમ ફરી નિલેશ કુંભાણીના નિવાસસ્થાન ખાતે આવી પહોંચ્યા હતા. ત્યાં તેમની પત્ની જે છે તે ઘરમાં હાજર હતી. ZEE 24 કલાક દ્વારા વાતચીત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે તેઓએ સ્પષ્ટ શબ્દમાં કહ્યું હતું કે nilesh kumbhani આખો ઘટનાક્રમ સમજી રહ્યા છે અને તેઓ મીડિયા સમક્ષ આવશે. તેઓ રડતા રડતા તે પણ જણાવ્યું હતું કે હાલ ઘરની પરિસ્થિતિ એવી છે કે જે નાના બાળકો છે તે રૂમમાં બેસીને રડી રહ્યા છે. લોકો તેમને સવાલ કરી રહ્યા છે કે જે ટેકેદાર છે, ટેકેદાર ગુમ થયા તો ક્યાં ગયા? હાલ તો તેઓ દ્વારા એ પણ જવાબ આપવામાં આવ્યો હતો કે તેમનો જે પરિવાર છે તે જાહેર જીવન સાથે જોડાયેલું નથી. આ જે સવાલ છે તે તેમના પરિવારને શા માટે પૂછવામાં આવે છે? nilesh kumbhani અંગે પૂછવામાં આવતા તેઓએ જણાવ્યું છે કે nilesh kumbhani ક્યાં છે તે અંગે તેમને જાણ નથી, પરંતુ ચોક્કસથી હાલમાં nilesh kumbhani તમામ જે ઘટનાક્રમ છે તે સમજી રહ્યા છે અને આવનારા સમયમાં nilesh kumbhani મીડિયા સમક્ષ આવશે અને જે પણ લોકોના પ્રશ્ન હશે તેનો જરૂરથી જવાબ આપશે. પરંતુ ZEE 24 કલાક સાથે વાતચીત કરવાનો તેમણે ઇનકાર કર્યો હતો. જો કે બીજી તરફ જ્યારે ZEE 24 કલાક ખાતે મૌખિક રીતે જ્યારે તેઓ વાતચીત કરી રહ્યા હતા ત્યારે તેમના ચહેરા પર આંસુ જોવા મળ્યા હતા. ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ જે પરિવાર છે તે મુશ્કેલીમાં મુકાય હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. હાલ તો સરથાણા પોલીસનો જે સ્ટાફ છે તે સ્ટાફ અહીં જોવા મળી રહ્યો છે. હું કેમેરામેનને કહીશ કે જે બહારના જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે. હાલમાં જે પોલીસનો જે સ્ટાફ છે તે સ્ટાફ અહીં બિલ્ડિંગની નીચે મેઇન પેસેજ છે તે પેસેજમાં અહીં ઊભો રહ્યો છે. આપ જોઈ શકો છો કોઈ પણ વ્યક્તિ અંદર ના પ્રવેશે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. છેલ્લા 3 દિવસથી સરથાણા પોલીસનો જે સ્ટાફ છે તે સ્ટાફ અહીં જોવા મળી રહ્યો છે. કોઈ પણ જે વિરોધ કરવામાં ના આવે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. એક જે પોલીસ કર્મચારી છે તે તેમના ઘરની બહાર ઉપર બેસાડી દેવામાં આવ્યો છે કે કોઈપણ શખ્સ અંદર ના પ્રવેશે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. જી,
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો જે પ્રકારની પરિસ્થિતિ વચ્ચે હાલ તો સવાલ ઉઠી રહ્યા છે કે nilesh kumbhani ક્યાં છે. તેમના પત્ની જ્યારે ઘરે પરત ફર્યા ત્યારે તેમને પણ એ જ સવાલ પૂછવામાં આવ્યો હતો, જો કે તેમનું મૌન પણ ઘણા પ્રશ્નો ઉઠાવી રહ્યું છે.
રજૂઆત કરી એ જોઈને મને અફસોસ થાય છે. મને એમ થતું હતું કે હું મારા પતિ એને માટે ટાઈમ માગું કે અને એને જે આ એટલો ઘટનાક્રમ થયો છે ને,
તમે મીડિયા થ્રુ ટાઈમ માંગો ને, પણ એ તમે એ જ કહો છો, એ ટાઈમ માંગો ને, તમે એમ કહો છો એ ટાઈમ માંગો ને, એ તમે એ રજૂઆત
મારે નથી માગવું, મારે કઈ નથી માગવું. કેટલું મેં સાહસ કરી અને કેટલું મારા બાળકો બધા અંદર રડે છે, એ બધાનું સાહસ કરીને હું અહીંયા મીડિયા સામે બોલી અને ઉપર જતા દોષનો પોટલો અમારી ઉપર જોડે. એ લોકો તો એમના રાજકીય જે હોય શેકતા હોય, પણ જે એનું ઘરનું માણસ નથી, જેના એના પોતાના ટેકેદારો સગા, એ બધાને અમારે જવાબ દેવો છે.
વાત બરાબર, પણ બેન અમે
અમારી ઉપર ફોન આવે છે, ક્યાં છે અમારા ઘરના માણસો એમ. એનું બધું એ જાણકારી લેવા માટે પણ એ માણસ ક્યાંક તો કાર્યવાહી કરતો હોય ને, તો એ મીડિયા આવે એમ કે મારા પાસે કાંઈ જવાબ નથી, હું થયું મારી હારે એ મને ખબર નથી, કેવા હાટું આવે મીડિયાની સામે.
કહેવાની છે. નહીં નહીં, તમારી વાત
તમે રડાવો છો, તમે અહીંયાથી જાઓ, અમારે કાંઈ ઇન્ટરવ્યુ હવે દેવાની નથી કોઈને, અહીંયા સુધી નહીં આવતા તમે કોઈ.
તમારી વાત કરીએ છીએ બેન, અમે નિલેશભાઈની વાત નથી કરતા
એટલી સેવા કરી અને તેની ઉપર તમે આ દોષના ઢોકલા ઢોળો છો.
બે,
અમે નથી
એ
અમે તો
બોલતા.
માણસને ટાઈમ તો આપો કે એ આખા ઘટનાક્રમને સમજે. એના જે લોકો છે એ બધા જે ગાયબ થઈ ગયા છે, એમને જે ઓળું છે એ બધાને સમજવાની ટ્રાય તો કરો. કાંઈ નથી, અમે કાલે ઇન્ટરવ્યુ આપ્યું ને એ ન આપવું જોઈએ, તમે જાઓ અહીંયાથી.
કઈ વાંધો નહીં. ચાલ
ચાલો, ભૂલચૂક રહી તો માફ કરજો. હા બેન, ચાલો.
ચાલ, હા.
અને આ સાથે એક નાનકડા બ્રેક માટે રોકાઈશું. આપ જોતા રહો ZEE 24 Kalak.